ચાલો મિત્રો, જો અહીંયા બેન ને ભાઈ ને બધા જો રસોઈનું કામકાજ ચાલુ કર્યું છે.
રસોઈની તૈયારી કરવા માંડ્યા.
હા, બાજરાના રોટલા બને જો,
હા હા,
મરચા પૂરો.
કાકાને
હાલો, અહીંયા આપણા ખેડૂતને બધી રમણ ભમણ જ હોય.
આવું જ હોય હે કાકુ.
હા, મરચા ને ધાણા ને મેથી ને બધું કાપે.
હા, માસીના ભજીયા પ્રોગ્રામ કરવાનો છે.
હા હા, ભજીયા ખાવા બોલે. હાલો બેન. હાલો મિત્રો, બન્યા રહીજો બધા વિડીયોમાં. જો અમારા ભાણાભાઈ જો ટ્રેક્ટરમાં ચડી ગયા. ક્યાં લઈને જવાનું મને?
વાડીમાં ખેડવા.
ખેડવા વાડીમાં મંડો ખેડવા. હે, અમારા રાજવીરભાઈ જો ટ્રેક્ટરમાં ચડી ગયા ટ્રોલીમાં. કાં રાજવીરભાઈ, મજા આવી ને? હે ને?
ઓરે આય.
હાલો વેતો કરો. હાલો, શું ભાડું લઈશ આંકવાનું?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા? તો તો બહુ મોંઘા પડે અમને પાંચસો રૂપિયા
એક વીઘાના પાંચસો.
એક વીઘાના પાંચસો. હાલો હાલો, મંડા હાલવા.
ક્યાં છે વાડી બતાડો.
અરે આમ કે જો વાડી જ છે એ આપડી. હાલો, આનંદભાઈ ને ટ્રેક્ટર હોય એટલે મજા આવી જાય કા ને?
દેવાય આવી ગયો હવે.
હમ કેપ આવી ગયો છે ને. હાલો, સા આવી ગયો.
હવે કેપ ચડાઈ લો.
હાલો, કેપ ચડાવો કોને? તાર ચડાવો?
તમારે તમે ચા પીઓ, હું ક્યાં પીવું?
હે, હાલે, તાર નથી પીવી ચા?
ના ના ના
પીને વળી કેપ ચડી જાય અસલ મજાની. બસ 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 બસ. ભાણા ભાઈ ને કેપ ચડાવી દઈએ. એટલે આપણે બે અડધી અડધી કરી, ફિફ્ટી ફિફ્ટી કરી, તો ફોર્ટી ફિફ્ટી કરી, ફોર્ટી સિક્સટી ફોર્ટી સિક્સટી
ના ના ફિફ્ટી ના, ફોર્ટી ફિફ્ટી નહીં. ના, મને સેજ નથી ભાવતી. ભાવે પણ પીવી નથી.
હે, એમ ન હાલે તો પી હું તો મૂકી દઉં પાછી અડાળે.
નહીં દો.
હાલો, મૂકી દઉં.
ના ના, પીવો.
<laughs> હાલો મિત્રો, ચા પી લઈએ આપણે.
આમ કાકા આમ
હાલો પૂરી બેન, બે બે ઢીંગલા આવ્યો, બે બે ઢીંગલા.
બે બેન તેડવા જો.
હા, કા ઢીંગા, તાર નામ હું ઢીંગા?
કાકા બોલાવે કાકા
હે ઢીંગા પૂરું બોલાય તો, બાવલાને બોલાય તો.
કેવું જોઈ છે પૂરું હાલી કીધું ભઈલા, હાલી કીધું હાલી.
હે હે
એ કે મને કે તેડી લ્યો, તેડી લ્યો.
હે પૂરું
હા બંગડી પૂરી છે ને, તું હેઠી ઉતરી જાય એમ કે કાકા, તું ઉતરી જા, તું હેઠી ઉતર,
પૂરું તું હેઠી ઉતરી જા હવે, તું હેઠી ઉતરી જા. ના પાડે પૂરી.
બેન તેડી લ્યો એમ કે.
ક્યાં જાવું છે?
હવે ટ્રેક્ટરમાં જવું છે
તો સડી જાવ. હાલો
હાલી જઈ કરે.
ઓહો, અમારા નંબર આવી જાય છે.
જો અમારે અત્યારે બને છે ભજીયા, આ બે દેરાણીઓ બનાવે છે ભજીયા. જો અસ્મિતા મૂકવા જ મીંડ્યા છે.
ફટાફટ થઈ જાય ને.
જો મસ્ત મજાના ભજીયા મીંડ્યા બનવાના, એટલા બની હોતન ગયા હો. અને માસી આપણે બહાર કાઢે છે બધા વાસણ ખાવા માટે દેવા માટે. કા માસી?
હા, હવે તો બે વગાડ્યા
હા, તો એમે મોડા આયા હતા પછી મોડું જ હોય ને.
મોડા આવી મોડું ખાવાનું હોય ને.
હાલો આપણે બહાર જાવ, પૂરુબેન ને ગમતું ને.
કર્યા છે પણ આપણે ફોન જ નહીં લાગતા હોય, પછી મોડું થાય ને.
હા હા, જો આપણે બપોરાનું કામ હાલે છે અત્યારે, બધા બપોરા કરવા બેસી ગયા છે. જો માસીને ના પાડીને તો ગામમાંથી લાડવાન ગાંઠિયા લઈ આયા.
તો પણ લાવવું જ પડે ને પછી ક્યારે આવો.
એવું કાંઈ ન લાવવાનું હોય, આપણે શાક રોટલા જેવી મજા નહીં. આપણે કાકા ની તણે વે ગયા આનંદ.
હાલો મિત્રો, બપોરા કરવા આવી જાવ. લાડવા, ગાંઠિયા, ભજીયા બધું છે.
હા, આપણે દેશી મજા કા.
હા,
પેલા તો બધે લાડવા ગાંઠિયા હતા, આપણે સિટીમાં વી ગયું પણ ગામડામાં છે જ.
સિટીમાં લાડવો જોવા જ ન મળે કઈ.
હા, લગ્ન પ્રસંગ હોય તો ન જોવા મળે કા કાકા?
હા, પેલા લાડવા સિવાય કઈ નતું.
હા, અમારે તો લગ્ન પ્રસંગમાં ન હોય લાડવા ગાંઠિયા તો.
અમારે તો જે હાલે હમણાં.
અને આ બાજુ પીરસાય છે.
બપોરા કરી લીધા કા ના?
બપોરા કરીને બેઠા છીએ ખાટલા પર.
હા, જો અહીંયા ઉમરામ સાયા ખાટલો ઢાળેલો હે, મોટો જબરો, મોટા પાયાનો. હા, ઊંચો ઊંચો ખાટલો હે.
દેખાડો મોટા ભાઈ.
જો બતાવો. હાલો મિત્રો, જો અહીંયા જો છે ને મોટો જબરો પાયો ઊંચો ખાટલો હે. ઊંચા ખાટલે ને આરામ કરવા બેસી ગયા કા ને? હા હા, આરામ કરવા.
હાલો આરામ કરવો હોય તો.
પાછળ છે ઉમરાનું ઝાડવું છે આવડું.
ઉમરો પાંદડામાં કેમ જીવડા છે?
હા, ઉમરો જીવડા નહીં, આને પાંદડા ને એવું થઈ જ જાય. પૂરી છે જો નવ્યા, તાર સડવું નહીં સોનું? હે, તો સડી જા. નથી સડે એકથી એટલે હું સડાવું.
હાલો અમાર નવ્યા બેન, એટલે સોનું બેન સડી એ પડી સોન પડી એમ ઠેકડા ના મળાય. ચાઈના રોકાવું
એને રખાવું છે પણ
રોકાવું છે ને. હાલો આઈના રોકાઈ જાય છે. શું બીજું?
નિશાળ જવાનું.
હા હાસન કાલ નિશા જવાનું હોય કે નકર ટીચર મારે પછી. હે કોટા વાળી કરે કે ફૂલપટ્ટી વાળી કરે?
સ્ટમ્પ પાળી કરે.
સ્ટમ્પ વાળી હા રે રે તો તો ભાંગી નાખે ને આજ તો.
ક્રિકેટ નો સ્ટમ્પ રમવાના ને. ડાયરેક્ટ જો હવે આ મામીને થઈ ગયા વાળું કરવા,
એટલે વાળું ક્યાં કરાવે? બપોરા કરવા.
સોરી બપોરા કરવા બેસી ગયા.
આમ તો રાખ્યું.
શું છે જમવામાં?
હાલ તને બતાવું. બપોરા બધાય બપોરા કરવા જો માસીને ઘરે.
શું છે જમવામાં?
જો છે ભજીયા, ચટણી, લાડવા, ગાંઠિયા, રીંગણા બટેકાનું શાક, દહીં ને રોટલી. જામો પડી જાય જો.
બધે બે ગયા છે બપોરા કરવા.
આવજો બધા લાડવા ગાંઠિયા ખાવા. હમ. મારું લમ પણ એને લઈ જાય તમને.
હાલ લઈ જાઓ, બહાર જાવ છે હાલ. મામાની જો બહાર બેઠા છે. કેવડો મોટો ખાટલો છે,
મોટો ખાટલો નેઠે પગાઈ ને આમતા જોવો તો
બહુ મોટો પડામ લઈ જવો હોય ને તો ધીમો થી હાટું મોટો બનાવેલો પડામ લઈ જવાનો.
બેન. હા, પડા મૂછો પાક હોય ને એટલે એને ખાટલો ઢાળી સુઈ જવાનું પડામાં.
અથવા કોઈ બાજરો વાયો હોય, જાહેર હોય, વકારી હોય તો કામ લાગી જાય.
બાજરામાં નાનો પડે પાછો.
પણ બે લાખ ચાર લાકડા ખોદી એટલે ચડાઈ દે એટલે હાલે ને.
હા તો થાય લાકડા ખોડી દેવી તો.
બીજું મેળામાં તે લપ ન બીજી રે, ખાલી ખાટલો ચડાઈ દેવાનો એટલે મેળો કમ્પ્લીટ થઈ જાય.
હમ
ચાર લાકડા ખોડી.
હા આવું ગાય છે. હા જો આમ ગાય વળી
આખો મોટો તબેલો છે.
ગાય ભેંસ કાં
આપણે રે એટલા જ છે ઢોર.
નોકરી ગાયું ને પૈસું.
ભેંસ કઈ છે એને?
હો
ભેંસ કઈ છે?
ભેંસ દેખાય તને?
આમ રે.
આનંદ ને નહીં ખબર હોય.
હા, આનંદ ભેંસ પાળી ગયો. તો મિત્રો જો આપણે માસાના કુવામાં ને પાણી આવે જો જમીનમાં જો આડા બોર કરેલા છે ને એમાં પાણી આ રીતને આવે.
આ સાઈડ થી બે ઠેકાણે આવે પણ હાવ ઓછું આવે ખૂણામાં.
હમ જો આ રીતના પાણી આવે છે કુવામાં. આજ તમને બતાવી દઉં. અમારા કુવામાં જ નહીં બતાય કેમ કે બહુ ઊંડા કુવા છે.
આપડા કુવા ઊંડા ને અત્યારે પાણી ગરમ એટલે કઈ દેખાય નહીં.
હમ હમ એમ કે આવે પછી જો આ બાજુ સજ આવે, જો અહીંથી ન આવે.
જાજો ઊંડો નહીં હોય, તળિયું લગભગ દેખાતું હમણાં.
અંદાજ હશે લગભગ પચાસ ફૂટ આજુબાજુ. બે ઠેકાણે પાણી આવે છે જો કુવામાં.
થોડાક દી આવશે પછી પૂરી.
હમ કાચબો હતો ને ક્યાં વહી ગયો?
કાચબો નથી દેખાતો.
કાચબો વહી ગયો મિત્રો, છે નહીં અંદર ઊંડો વહી ગયો છે.
અંદર વહી ગયો હશે ઊંડો. હા,
ચાલો મિત્રો, વાગી ગયા આપણે સાંજના સવા ત્રણ થઈ ગયા છે ને બધા બપોરા કરી ને જો આવી ગયા છીએ. આપણે લઈ જવાનું છે ઝીંઝો ઘાસ, આપણે ગાયોને ખવડાવવા માટે વાવવાનો છે. આપણે એકાદ કેરો વાવી દઈએ એટલે પછી વધતું જાય.
આ વાવવા હાટ થઈને લેવા હાટ થઈને તો રિક્ષા લઈને આયા હતા સ્પેશિયલ.
હા, સ્પેશિયલ ઘાસ લેવા આવ્યા નહીં.
હા તો પછી આપણે ગાય વાસળી માટે હાલા ને આપણે આમની ઘર પછી સોંપી દઈશું, કેરા કરશું પછી પછી થોડે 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 વધારતા જઈશું, પેલા થોડું કરશું.
હા, ખૂટે જ નહીં પછી. હમ બુલેટ ઘાસ નહીં, મામાને ઘરે લાવ્યા હતા એક ભારો, એમાં કેટલી કરી નાખી.
હા આપણે કેટલું એક પૂળો હતો તો એમાં કેટલું કર્યું,
શું છે તારે?
પછી થોડે થોડે કરતા જઈશું. એને તેડવું છે.
આ શેરુમાં જ બે ચાલ.
અસલી આપણે શેર કરતા સારું છે, નાખી તો એને ખાતો.
ગાંધી પટ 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 કરે કાંઈ
હમ એમાં શેરું શેરું છે, શેરું શેરું
શેર બકુ ભરી નહીં.
નાખી તો
શેરું.
પેલું સારું આયા તે ભણ્યો નહીં, નકર તો આપડા કુતરા ઘોડે બગડા સટી બોલાવે, બોલ્યો
બગડા
હા,
નહીં.
અને થોડામાં ખરે ખોટી ને આમ પછી ભાગી જાય.
હા,
પોળી વાળ લીધી ઝીંઝો ઘાસની. બસ હવે પછી રિક્ષામાં નહીં સામે કેટલા ખામણ છે
મસ્તીનું ખડ છે પણ એમ થાય વાઢો
તો તમે આના રોકાય જાય, માસીને વાટ દી ગયો દરરોજ.
વાઢ દેવા ખડ.
હા,
માસીને એક જ ગાય છે તો
તો દરરોજ તમારે વાટી જાવ એક ગાડી.
તો થાય.
બસ એટલું ઘણું હવે.
પણ રિક્ષામાં પડ્યું રહીશ તમારે એક પૂરું જેટલું વાઢ લો એટલા બાંધી
વાટ લ્યો. મારા બાળકો મળી ગયા રમવા. બેન ને થોડીક વાટી તો થાકી ગઈ.
બેન કામ નથી.
એ ભલા પડી મૂકી દઈશું.
ત્રણ ભારી વાટ લીધા હે આપણે ઝીંઝો ઘાસ. ના ના માસી, રવા જાવ ને વાટવો.
ના ઘણું માસી ઘણું
હાલો નથી વાટવું. હા, થઈ ગયા એટલું ઘણું અમારે.
અરે ઘણું છે આ એટલું તો બહુ કહેવાય. એમ ઝીણું ઝીણું કરીને સોંપશું જો હારું.
હા, યારને ઝીણા ઝીણા કટકા કરીને સોંપવાના.
હાલો ડાયરો જો ખડ વાઢવા આયા તો વાઢી લીધું ને મંડવી હાલવા લઈને આ માથે લઈને હાલા જાય ક્યારે પોખશું?
હા હા, હાલો માસી, હવે નહીં વાટવું. હાલો મને હાલો. મારે નવ્યા ને સોનું ને છે ને પેપા ખાવા છે. પેપા આપણે શું કહેવાય, આપણે ઉમરાના લીંબુ શરબત પીવું અત્યારે. ચાલો તો શરબત પી નાખીએ. આમાં હે પેપા, આપણે અંજીર કેમ હોય એવા જ હોય મિત્રો. નકરા જ પાક્યા છે, લુમે ઝુમે છોટ્યા છે. આ ઉમરાનું ઝાડ છે અને આ છે પેપા એના. આ પણ હળી ગયેલા છે મિત્રો. આમાં અંજીર જેવા જ આવે. આપણે અંજીર જેવા જ આવે, અસલ અંજીર જ જોઈ લો નહીં તમે. પણ આ હળી ગયા છે મિત્રો, આમાં ઈ હળું છે. બહુ ખાસ કઈ છે નહીં મિત્રો આમાં.
અંજીર એવા જ છે અસલ.
અંજીર છે અંજીર પડી ગયા.
અંજીર જ જોઈ લો નહીં.
હા,
લાગત છે નગરા.
આપવાનું ઘડી ખાઈ ઘડી ખાઈ
શું છે તારે?
નાખો એમ કે
હા
ને
લાડવા લઈ ગયા.
હા હા,
અઘરે
તડકો લાગ્યો છે, આફા મંડી ગઈ,
બધાયમાં એક એક છે છે દકા.
હળી ગયા છે બધા.
એમ તો બધાયમાં છે છે.
હમ
નહીં. હાલો દોસ્તો, અંજીર ખાવા.
અંજીર નથી ના
તો હું હે સરપ્રાઈઝ આમ શું કહેવાય?
પેપા હે.
આ બધાયને ડંખ થઈ ગયા છે. ઈને છે, ઈને છે. એ કઈ ડંખ વગરનું છે જ નહીં. અસલ અંજીર છે, આને કઈ શું કહેવાય? જો આમાં અંદર જીવડા હોય.
હાલો એ આપણે અંજીર નથી ખાવા, અંદર જીવા જ છે ઝીણી ઝીણી નકરી જીવડા નીકળે.
હાલો તે ઓલા જીવડા ઉડીને ભૂલ્યું મારે નહીં હો.
સોનું તાર આઈના રોકાઈ જવું હે?
હે સોના પોદળા નાખવા.
હે સોના, પોદળા નાખવા નહીં, બોરા ખાવા.
હે સોના
હે સોના ના પાડે સોનું બેન.
કેવું ઓલી ઠેકડા મારે
એ કૃષ્ણા, અમાર કૃષ્ણ
કાચી બહુ પીરાયો
કાશબો નો આવે, વયો ગયો વહી ગયો એ કાશબો અહીંયા ન દેખાય હવે.
ઊંડું વહી ગયું પાણી છે. ઘડીકમાં કેટલું બધું ભરાઈ ગયું.
આવી ગયા પાછા.
ઘડીએ વળીએ કાચબા જોવા આવે પૂરી કે મારે એ જાવું કાચબા જોવા.
હે બોરો, જોઈ લો કાશબો. એટલે હા, ખૂણામાં આવી ગયો પણ આમાં નહીં દેખાય મિત્રો.
ગાયું બાંબરી
પાછું શરબત બનવા માંડી ગયું. આવું ક્યાં બનાવવાનું હતું?
શરબત પાઈ કાને તમને
હમ શરબત બને. હાલો નાન ચાજો મિત્રો, આપણે જાતા જાતા મહાન મુલાકાત કરતા જઈએ.
હા, તે દાન કર્યું હતું.
મહેમાન સવારના આયા છે ઠેઠ અત્યારે આવ્યા.
આવે હજી ઓલા એક દાણું આવ્યો ને તે દુનો હજી વીડિયો આવે. ટાઢું ને થાય એમાં બેઠા હોય પછી
હા, હમણાં જાય બે વાગ્યે પાણી વાળતા નહીં માં.
હા હા, ઓલી વાડીએ થોડા ખાટું રહી જાય એવું હતું ને,
હમ છે પાઈ દીધી હારે.
એટલે કીધું પાઈ દઉં.
એમાં પા લાઈટ ના ઠેકાણા ન હોય ને કા.
લાઈટે ઝટકા બહુ માર્યા એમાં, નકર હટવી આવે.
હા, દિવસ નો વારો
અમારે કાયમ દીએ જ આવે, રાતે કોઈ આવતી જ નહીં.
તમારે દિવસે આવે એમ,
અત્યારે પાંચ વાગે આવે, સાડા પાંચ, નકર ઓલા વારે નવ વાગે આવી.
અમારે રાતે ને ત્રણ અઠવાડિયા દિવસે આવે, એક અઠવાડિયું રાતે આવે, તો તમારે સારું કહેવાય.
અમારે કોઈ દી રાતે આવતી જ નહીં. આખું ઓન તો આખું વરા દિવસે જ આવી. ખરેખર મજા આવે પાણી વાળા.
આપણે બાળકો જેવા અહીં બધા છે ને રિક્ષામાં પૂરાઈ ગયા છે. જોવો તો આમાં લાગત સોઈટા છે, જોવો હે ને, આમાં લૂમે ઝૂમે સોઈટા લાગત સોઈટા ને લૂમે ઝૂમે થડિયા થડિયા લાગત સોઈટા હોય એમ.
કેટલા બધા છે એવો તો અંજીર અંજીર જ લાગે, પણ અંજીર નથી, પેપા છે, ઉમરાનું ઝાડ છે. ચાલો મિત્રો, અહીં ક્યાં ને આપણે બાળકોને વિડીયોમાં. એટલે તું કાસે કાસે ઘઉં ખાવા માંડી ગયા અહીં ઊભા ઊભા, હે? એવા ન ખવાય જો અહીં ક્યાં બાળકો. એટલે ક્યાં ભાગો તમે?
હમ તો જઈએ, શરમ લાગી છે.
હે શાંત જાઓ. હમ જો અમારા બચ્ચા પાર્ટી, નવી બચ્ચા પાર્ટી હે ને. એટલે આવું તમારે અમારે અરે હે બચ્ચા પાર્ટી. હે ઢીંગુ, તાર આવું છે? હે તાર આવું છે? હમ. ચાલો મિત્રો, બૈનારી જાય. હજુ જોઈએ એક આંચા કઈ ખાંતાઈ જાય છો. એ તો અંદર સડી ગયો આંચા. જો જો
હેઠે ઉતર, તારા એના બે વાર હેઠે ઉતર. સપાલ કાંઈ કેમ કર.
શરમાય છે અમાર પૂરો ભાઈ. અને આપણે ટ્રેક્ટર લઈને જવાનું.
ટ્રેક્ટરની સાઈડ જ
સાવીને જડતી ક્યાં ખોઈ નાખી એમાં?
અમારે
હે તો કે ને ખોવાઈ ગઈ
એ છ ફીન આયા આવી ગયો, જો લે આવી ગયો.
છે. આપણે ટ્રેક્ટર લઈને જવું તો હાલો ટ્રેક્ટર લઈને હાલ્યા જઈએ.
તો નાખો હાલો ટ્રેક્ટરમાં.
હાલો નાખી દો ભારી બે. હવે હે ને આપણે માસીના ઘરેથી હવે નીકળી ઘર બાજુ આપણા.
લેવું છે કે હાલ આયો ક્યાં દોઢ
વાગી ગયા છે આપણે સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું છે.
આયો ધોડ્યો તો આયો તો
એ
હમ હાલો રજા લઈએ આપણે માસી ઘરે છે.
છે.
આવું છે તારે?
હે આ બધા હાલવા માંડ્યા એટલે
અમારા લઈ લે, આવું છે લઈ લે, લે
હમણાં ઊભો થઈ
આમ તો એને લઈ જાવ બાપ.
તેલ લે તેલ લે સોનું.
લે લે લે, એ ઉસો કરે છે.
આમ તો હું શું
લે તું લઈ લે ને, તેડી લે.
તેડ લે, તું તેડી શકે? અંદર જઈને તેડ લે.
અંદર જઈને ટ્રેક્ટરમાંથી જાવું, એમાં બીક લાગે છે.
છે બીક લાગે હે?
હા, એમાંથી બીક લાગે. એ કાકા લઈ લે લે.
બીક નહીં લાગે ને?
એ પીપી કરી ગયો છે.
ખાલે કામ
આ પીપી કરી ગયો એ પણ બધું ખાય છે એટલે.
આમ બે
હમ હમ
એ તો બધું દાબે, છાશ ને શાક ને બધું
હાલો, એ તમારે ઢીંગલ બચ્ચા પાર્ટી આવું નથી તમારે?
આમ તો બધાને લઈ લીધા હો વીડિયામાં.
હે
પછી આપણે જોઈશું ને એટલે આવશે એમાં.
બાય બાય કરે. હાલો.
હા, બધા આવશો, બધાને લઈ લે.
આ શું રવિવાર થયો ને પણ
હા, થયો રવિવાર. હમ
આવજો માસી. હા, એ ભાઈ સોમવારે આવે ને, કાલ આવે ને.
કોને ઘણા કાલ આવશે.
ઘરે જઈને જ આયા પેલા ઘરે ગયા.
તાર આઈના નથી રહેવાનું ટ્રેક્ટર રાખવા?
ટ્રેક્ટર જ લઈ જવી તો
ટ્રેક્ટર લઈ જઈ. હાલો ટ્રેક્ટર વેચી ગઈ.
વાડીએ હાંકવા જવું પડશે.
હા, હાંકવા લેવી તો હાંકવા જવું જ પડે ને.
ખરખા.
જેવું છે જો.
પાછળ
જો એ ઘોડે
મમ્મમ લેવાનું હો, મમ્મમ લેવા જાય છે દુકાને.
હાલો આંચા સેટ થઈ ગયા બધા.
હા, હતા એમના પાછા ગોઠવાઈ જવું પડે ને હવે.
હા, બે ચાર કરતા ઓલી બાજુ.
આવજો મહા.
આ મારા મમ્મી બેઠા છે.
હાલો માં આવજો, રામ રામ.
ટાટા કીધે પૂરી બધા ટાટા માસી કહી દે, ટાટા કહી દે, ટાટા બાય બાય.
બાને રામ રામ કેજે હો.
હા
હા, આવજો.
હાલો ડાયરા આવજો. દર્શન ટાટા. પહોંચી ગયા છે ઘરે.
હા,
ઘરે પહોંચી ગયા એટલે મજા આવી જાય. એટલે કે હે ને ધરતીનો છેડો ઘર, એટલે ઘરે આવીને એટલે શાંતિ થઈ જાય, મજા આવી જાય.
મજા આવી જાય, ઘર જેવો મજો નહીં. હા,
જો બાળકો બધા આવી ગયા.
પેના ક્યાં હતું હવે, લાડવા હતા. લાડવા.
વંશિકાબેન જો આવી ગયા. એક વંશિકાબેન ન્યા હતા.
વંશિકા બેન પહોંચી ગઈ. એક વંશિકા અહીંયા આવી હતી, જેવી જ હતી ને ભૂખ લાગી.
અસલ એને ફેસ ટુ ફેસ બદલાઈ જાય એવી જ હતી. હા હું જતો
હા, મને તો
અમારે ન્યા હતી ને એ વંશિકા તે એને આવી જ હતી.
આવી જ હતી. આને જેવી મળી જ છે ઈ કે. મેં કીધું સારી થઈ ગઈ છે.
એ એમ કરી ફેસ ટુ ફેસ એમ ભાઈ, બદલા હોય ને તો બદલાઈ જાય હવે.
દેવા કાકા ની વંશિકા. હા હા, સોનું જેવું ટી શર્ટ પહેર્યું તું.
હા હા તારો ડાયરો. હવે હે ને આ સાથે જ આપણે આજનો બ્લોગ કરી દઈશું શાયદ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
આમાં ફૂલ છે દીકા, વેલ્વેટ નું ફૂલ છે.
ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, જ્યાં સુધી આવજો બધાય.